હેર માટે, સ્કિન માટે ઘણા બધા આપણે ચિંતિત છીએ, પણ શું પ્રાઇવેટ પાર્ટ માટે ક્યારેય ચિંતા કરી છે તમે?
કરી છે, બટ ખૂબ જ ઓછા લોકોએ. જરૂરત છે અવેરનેસની.
સેક્સ્યુઅલ હેલ્થ પ્રોબ્લેમ કેટલું મહત્વનું?
ટ્રીટમેન્ટ તો દૂરની વાત છે, ચર્ચા કરવા પણ કોઈ તૈયાર નથી.
પ્રાઇવેટ પાર્ટની તકલીફને લઈને કેટલી મહિલાઓ આવતી હશે?
ઓવરઓલ કેસના 50% મહિલાઓને નાની મોટી પ્રોબ્લેમ્સ તો હોય જ છે.
પ્રાઇવેટ પાર્ટની સમસ્યાની અવગણના કેટલી જોખમી?
સમસ્યાને સમજશો નહીં તો પછતાશો.
કોઈ દર્દીનો એવો કિસ્સો કે જે યાદગાર રહી ગયો હોય?
આમ તો અનેક છે, પણ એક દંપતીનું જીવન બદલાઈ ગયું.
જી સ્પોટ ઓગમેન્ટેશન્સ જે છે એ શું છે?
જી સ્પોટ ઓગમેન્ટેશન એ પણ એક વજાઇનલ એસ્થેટિક પ્રોસિજર છે.
તો આ પ્રોસિજર કઈ રીતે અલગ છે?
અમદાવાદમાં પહેલી વખત આ બધી પ્રોસિજર્સ થતી હોય તો અલગ જ હોય ને.
એના માટે રેડિયો ફ્રિકવન્સી ટ્રીટમેન્ટ એ ખાસ જરૂરી છે?
જેમાં પેશન્ટને અમે કોઈ સર્જરી નથી કરતા, ના કોઈ એનેસ્થેશિયા આપવામાં આવે છે.
હવે હાઇમેનોપ્લાસ્ટી સર્જરી શું છે અને કયા કારણોસર એ કરાવવી જોઈએ?
અમદાવાદમાં અવેલેબલ છે આ બધી ટેકનિક્સ, એના માટે તમારે આ વિડીયો જોવો પડશે.
આ વિડીયો માત્ર સ્ત્રીઓ માટે નથી, પુરુષો માટે પણ એટલો જ મહત્વનો છે.
જો જીવનસાથી સમસ્યા સમજશે તો એનું નિરાકરણ આપોઆપ આવી જશે.
મહિલાઓને લગતી ન થતી વાતોની આજે વાત કરવી છે Health Granthમાં. નમસ્કાર, હું છું ખ્યાતિ. આજે વાત કરવી છે એક એવા વિષય પર કે જે સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વનો છે, પણ ક્યારેય ખુલીને ચર્ચા આ વિષય પર નથી થતી. જી હા, હું વાત કરી રહી છું સ્ત્રીઓના પ્રાઇવેટ પાર્ટ ટ્રીટમેન્ટ વિશેની. તમને થતું હશે કે ટ્રીટમેન્ટ, શેની ટ્રીટમેન્ટ, કઈ રીતે, શું તે શક્ય છે, કોણ કરે? તો આ બધા જ સવાલોના જવાબ તમને આજે મળશે આ એપિસોડમાં. તો આજે મારી સાથે આ ઇન્ટરેસ્ટિંગ વિષય પર ચર્ચા કરવા માટે જોડાયા છે ડોક્ટર કૃપા ભગત, કે જેઓ ગુજરાતના એકમાત્ર નિષ્ણાંત વલ્વોવજાઇનલ એસ્થેટિક સર્જન છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, કૃપા.
Thank you so much.
હવે ડોક્ટર, મારે એ સવાલ છે કે વલ્વોવજાઇનલ એસ્થેટિક સર્જન તરીકે તમે જે કામ કરી રહ્યા છો, ગુજરાતમાં માત્ર એક અત્યારે તમે છો, અને સૌથી પહેલા તો એ સવાલ થાય કે આ સર્જરી છે શું?
Vulvovaginal aesthetic surgery gynec સર્જરીઝનો જ પાર્ટ છે, જેમાં અમે પેશન્ટના એક્સટર્નલ જેનાઇટેલિયા, જેને કે કહેવાય છે vagina એન્ડ વલ્વા, એટલે યોની અને બહારના ગુપ્તાંગની સર્જરીઝ કરીએ છીએ. આમાં નોન સર્જિકલ અને સર્જિકલ પ્રોસિજર્સ બંને ઇન્ક્લુડેડ હોય છે.
ખાસ કરીને એવું થાય છે કે આ વિશે તો કોઈ વિચારતું જ નથી ને, તો તમને આ વિચાર કઈ રીતે આવ્યો?
સો મેં જ્યારે એમબીબીએસ જોઈન કર્યું ત્યારે મને પહેલાંથી જ હતું કે મારે કંઈક યુનિક કરવું છે. આઈવીએફ છે, લેપ્રોસ્કોપી છે, ઓબ્સ્ટેટ્રિક છે કે હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે, બધા એ કરતા જ હોય છે. મારે એક એવી બ્રાન્ચમાં જવું હતું which is related to aesthetic and plastic surgeries. So I was already interested in this પહેલાંથી જ, એટલે આઈ પ્લાન કે હું કરીશ તો હું પ્લાસ્ટિક વજાઇનલ સર્જરીઝ જ કરીશ.
ઓકે, હવે વજાઇનલ જ્યારે બોલવા જઈએ છીએ ત્યારે આ શબ્દને બોલતા જે સ્ત્રીઓનો જ એક મહત્વનો ભાગ છે શરીરમાં, પણ એ બોલવાનું કે એની ચર્ચા કરવા માટે જ અત્યારે કોઈ જાણે કે સ્કોપ નથી. આપણે ગમે તેટલા હાઈ એજ્યુકેટેડ છે, બટ આ શબ્દ જ્યારે આવે છે ત્યારે એકદમ સંકોચ અનુભવે છે. એવા સમયે કૃપા ભગત એક એવી વસ્તુ લઈને આવી રહ્યા છે કે જે લોકોના દિલો દિમાગ પર એની અસર કેવી રીતે કરી શકાય છે. એટલે પહેલાં તો મારે એ જાણવું છે કે આ ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે, કેમ હોય છે, કેવી રીતે થાય છે?
વલ્વોવજાઇનલ એસ્થેટિક સર્જરીઝમાં બે પાર્ટ્સ હોય છે, એસ્થેટિક અને ફંક્શનલ પાર્ટ. એસ્થેટિક પાર્ટ એટલે ઘણીક મહિલાઓ એ પ્રોબ્લેમ્સ લઈને આવે છે કે એમને વલ્વા અને vagina ના અપિયરન્સથી કંઈ પ્રોબ્લેમ હોય છે, એ લોકોને એનું શેપ ચેન્જ કરવું હોય છે કે એસ્થેટિકલ અપિયરન્સમાં નથી ગમી રહ્યું હતું એમને, એ એમની પર્સનલ ચોઇસ હોય છે. અને ફંક્શનલ પાર્ટ હોય છે જેમાં એકચ્યુઅલમાં કોઈ પ્રોબ્લેમ હોય છે અને પેશન્ટ અમારી પાસે આવે, અમે પહેલાં એની સારવાર કરીએ, બધા ઇન્વેસ્ટિગેશન કરાવીએ અને if needed અમે એનું આગળ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ.
જી, મહિલાઓના ઇન્ટિમેટ હેલ્થ વિશે પણ ઘણી બધી વાર ખુલીને વાત નથી થતી હોતી, એ કમ્ફર્ટેબલ નથી હોતી અને એટલે વાત જ ન થાય એ વિશે, તો આપ એને કેવી રીતે ટ્રીટ કરતા હો છો?
ઓકે, સો કોઈ પણ પેશન્ટ જ્યારે ગાયનેક ડૉક્ટર પાસે જાય છે, most of the times gynec doctors એ વસ્તુનું પૂછતા જ નથી પ્રોબ્લેમ કે સેક્સ્યુઅલ હેલ્થમાં શું તમને પ્રોબ્લેમ થાય છે, જે રીતે પેશન્ટ્સ પણ કમ્ફર્ટેબલ નથી રહેતા એ વસ્તુને ડિસ્કસ કરવા માટે. સો જ્યારે મારી પાસે પેશન્ટ આવે છે, પહેલાં તો હું એમને બહુ જ કમ્ફર્ટેબલ ફીલ કરાવું છું. હું પોતે એવા ક્વેશ્ચન્સ પૂછું છું જેથી પેશન્ટને બહુ જ કમ્ફર્ટેબલ ફીલ થાય છે to talk about their sexual health problems. So patient ખુલીને મારી સાથે વાત કરે છે અને એક રેપો બની જાય છે ડૉક્ટરને પેશન્ટ વચ્ચે, so it becomes easy to treat them.
આ જે ટેકનિક છે બધી અલગ અલગ છે, તેમાં અમે લેબિયાપ્લાસ્ટી સર્જરી વિશે પણ મેં વાત સાંભળી જ વાંચ્યું, તો એ સર્જરી છે શું, કોણ કરાવે છે, કેવી રીતે હોય છે, એ વિશેની માહિતી આપશો?
સો લેબિયાપ્લાસ્ટી એક એવું પ્રોસિજર છે, it's a surgical procedure, જેમાં અમે લેબિયાને, બંને લેબિયા, લેફ્ટ એન્ડ રાઇટ લેબિયાને શેપ, સાઇઝ અને કલર એને સિમેટ્રિકલ બનાવીએ છીએ. અને આ પ્રોસિજર કરવા માટે બે રીઝન્સ હોય છે, એક એસ્થેટિક રીઝન અને એક ફંક્શનલ રીઝન. એસ્થેટિક રીઝન એટલે પેશન્ટની ચોઇસ હોય છે કે એમને આ વસ્તુ કરાવી છે. અને ફંક્શનલ રીઝન એટલે પેશન્ટને ક્યારેક ઇરિટેશન હોય, લેબિયા પર કોઈ લીઝન હોય, બિનાઇન ઓર મેલિગ્નન્ટ, એના માટે બી અમે સર્જરી કરતા હોઈએ છીએ. અને અમુક વાર એવું બી થતું હોય છે કે ઘણા પેશન્ટ્સ જે ઓબીઝ હોય છે એ એમની સર્જરી કરાવે છે ઓબેસિટીની, બેરિયાટ્રિક સર્જરી પછી પણ પેશન્ટ્સ આવતા હોય છે કે એમનું લેબિયા is loose અને they want to go for labioplasty, એવા પેશન્ટ્સ પણ આવે છે. ઘણા પેશન્ટ્સ એવા છે જે after a certain age, menopause achieve થઈ જાય એના પછી બી લેબિયાપ્લાસ્ટી પ્રોસિજર કરાવવા આવે છે બાય ચોઇસ.
not by compulsion.
Okay, આપણે અત્યાર સુધી વાત કરી સર્જિકલની. હવે જો નોન સર્જિકલની વાત કરીએ તો ખાસ કરીને ઘણી બધી મહિલાઓ એવી હોય છે કે જે Bikini Spa કે પછી વલ્વલ લાઇટનિંગ જેવી નોન સર્જિકલ ટ્રીટમેન્ટ માટે પણ જાણકારી મેળવવા ઈચ્છુક છે, તો એમને આપ શું કહેશો?
આ પ્રોસિજર કમ્પલ્શન નથી હોતું. Patient comes with her choice કે એમને આ વસ્તુ કરાવી છે. અને આમાં અમે આ પ્રોસિજર એવું છે, એ એક સેશનમાં ના થાય, મલ્ટિપલ સેશન્સ જોઈએ એના માટે. તો if a patient comes, અમે એવું ના કહી શકીએ કે એકવાર આવ્યું તો એની treatment when she goes back થઈ જશે. આનો કોઈ ડાઉન ટાઈમ નથી હોતો. આનો મેઇન ફાયદો એ છે. અને બીજું એ છે કે અગર પેશન્ટ કહે કે વલ્વલ બ્રાઇટનિંગ એટલે મને આખો એરિયા વ્હાઇટ જોઈએ છે, એવું બી પોસિબલ નથી. તમારો નોર્મલ જે સ્કિન ટોન છે બોડીનો, એ જ કલર આવશે if we do the treatment. So કોઈ ફોલ્સ એક્સપેક્ટેશન બી નથી અમે આપતા પેશન્ટ્સ.
ઓકે, સ્પા વિશે તો ઘણા બધાએ સાંભળ્યું છે, બટ બિકની સ્પાની જ્યારે વાત આવે છે અને એ પણ જ્યારે ડૉક્ટર કૃપા ભગત, કે જે વન ઓફ ગુજરાતની અંદર બેસ્ટ એસ્થેટિક સર્જન છે આ વિશે, તો એ શેના માટે જરૂરી છે એ પણ જાણવું એટલું જ ખાસ છે ને. ડાયરેક્ટ પેશન્ટ આવે છે, પણ એના અને એની વિશે જો નોલેજ હશે તો વધારે તેને કામ લાગશે. શું કહેશો? જી, આગળ વધીને વાત કરીએ તો જી સ્પોટ ઓગમેન્ટેશન્સ જે છે એ શું છે, એટલે શું એ કોઈ સર્જરી છે?
G spot augmentation એ પણ એક વજાઇનલ એસ્થેટિક પ્રોસિજર છે. હવે જી સ્પોટ શું છે? જી સ્પોટ એક એવો એરિયા છે, it's not actually a spot, it is an area જે યુરેથ્રાની અંદર 2 સેન્ટીમીટર્સ હોય છે. અને આ જી સ્પોટ ઓગમેન્ટેશન એના માટે યુઝ થાય છે જેનાથી સેક્સ્યુઅલ પ્લેઝર આવે વુમેનને. અત્યારે ઘણી બધી ફિમેલ્સ એ કમ્પ્લેન લઈને આવતી હોય છે કે એમને ઇન્ટિમસી વખતે they are not able to feel anything. તો એના માટે અમે જી સ્પોટ ઓગમેન્ટેશન કરીએ છીએ, જેમાં અમે ઇન્જેક્શન્સ આપીએ છીએ. અને અગેન, આ વસ્તુ એક સેશન પર ના વર્ક કરે, આના મલ્ટિપલ સેશન્સ હોય એન્ડ ઓલ્સો it depends કે પેશન્ટનું એક્સેપ્ટન્સ કેવો છે. તો G spot augmentation procedure depend કરે છે એજ પર, પેશન્ટની મેરિડ લાઈફ કેવી છે એન્ડ પેશન્ટનું એક્સેપ્ટન્સ કેવું છે અને how is their relationship with their partners.
બિલકુલ. એજની જ્યારે વાત આવે છે ત્યારે હવે એવું જોવા મળી રહ્યું છે કે મેરિડ લાઈફ પછી સેક્સ્યુઅલ રિલેશન હોય છે એવું નથી હોતું, લિવ ઇન કે હવે જે ટ્રેન્ડિંગ આપણે જોઈ રહ્યા છે, બટ એ સમયે તો શું આમાં કોઈ એજ લિમિટ છે કે એ સમયે જ આવીને આ જી સ્પોટની જે ટ્રીટમેન્ટ છે એ કરી શકાય છે કે પછી એના પછી જ કરવી? કોઈ એજ લિમિટ ખાસ જાણવા માંગુ છું.
જી સ્પોટ ઓગમેન્ટેશનની એઝ સચ કોઈ એજ લિમિટ નથી હોતી. Once a patient is active sexually, તો પેશન્ટ એની ચોઇસ પ્રમાણે ક્યારે બી આવી શકે છે. અને અગેન, આમાં પાર્ટનરનો કોઈ રોલ નથી હોતો. It only depends on individual patient, એને કરાવવું છે કે નહીં.
હવે જેમ જેમ વાત કરી તો મેનોપોઝ, જે એક સ્ત્રીઓ માટે કહેવાય છે કે એક મહત્વનો વિષય છે અને એની ચર્ચા ફરીથી એકવાર હું કહીશ કે નથી જ કરતી ઘણી બધી સ્ત્રીઓ. એવા સમયે જે વેજાઇનલ ડ્રાયનેસ છે કે પછી યુરિનને જે પ્રોબ્લેમ્સ છે ઘણી બધી, તો એના માટે શું ટ્રીટમેન્ટ હોય છે?
સો વુમેનનું મેનોપોઝ આફ્ટર 45 હિટ કરે છે. હવે મેનોપોઝમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ શકે છે, જેને ઓવરઓલ આપણે કહીએ છીએ જેનેટો યુરિનરી સિન્ડ્રોમ ઓફ મેનોપોઝ. એમાં વજાઇનલ ઇરિટેશન થાય, ઇચિંગ થાય, બર્નિંગ મિક્ચ્યુરેશન થાય, ઇનકોન્ટિનન્સ થાય. બર્નિંગ મિક્ચ્યુરેશન અને ઇનકોન્ટિનન્સ જોડે જ ચાલતું હોય છે. એમાં પેશન્ટને બળતરા થઈ શકે યુરિન કરતી વખતે અને અમુક વાર એવું થતું હોય કે પેશન્ટ એમનું યુરિન કંટ્રોલ ના કરી શકે, તો ઘણી બધી ફિમેલ એ કમ્પ્લેનથી લઈને આવે છે કે they have to wear diapers અને સમટાઈમ્સ they are afraid કે એ લોકો ઘરની બહાર નથી જઈ શકતા.
તો એના માટે રેડિયો ફ્રીક્વન્સી ટ્રીટમેન્ટ એ ખાસ જરૂરી છે. એ કેવી રીતે વર્ક કરે છે એ જણાવશો?
સો જેનેટો યુરિનરી સિન્ડ્રોમ ઓફ મિનોપોઝમાં મેઇન છે વલ્વોવજાઇનલ એટ્રોફી, જેમાં ઇરિટેશન, ઇચિંગ આ બધા પ્રોબ્લેમ્સ થાય છે અને ઇન્કોન્ટિનન્સ, જેમાં સ્ટ્રેસ ઇન્કોન્ટિનન્સ હોય છે અને અર્જ ઇન્કોન્ટિનન્સ હોય છે. એમાં અમે ઘણી બધી પ્રોસિજર્સ યુઝ કરીએ છીએ. CO2 lasers અને રેડિયો ફ્રીક્વન્સી, આ બંને નોન સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર્સ છે, જેમાં પેશન્ટને અમે કોઈ સર્જરી નથી કરતા, ના કોઈ એનેસ્થેશિયા આપવામાં આવે છે. પ્રોસિજર 20-25 મિનિટ્સનું હોય છે અને again, the procedure is not for one time it goes, we have to do it more than one times. એટલે અમે પેશન્ટનું કેટલું એફિકેસી છે, પેશન્ટને એક્સેપ્ટન્સ કેવું છે, ટ્રીટમેન્ટ રિકવરી કેવી રીતે આવે છે, એના બેઝિસ પર અમે ડિસાઇડ કરીએ છીએ કે અમને આ પ્રોસિજરના કેટલા સેશન્સ જોઈશે.
ઘણી બધી મહિલાઓ એવી છે કે સેક્સ્યુઅલ રિલેશન વખતે એમને પ્રોબ્લેમ્સ જે થતી હોય છે, મેઇનલી ટાઇટનેસ છે કે અન્ય કોઈ પ્રોબ્લેમ્સ છે, તો આવા ક્વેશ્ચન્સ લઈને જ્યારે તમારી પાસે પેશન્ટ આવે છે, શું હોય છે તેનો આન્સર અને કઈ રીતે શું ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ આપણે?
સો ઘણી ફિમેલ્સ એ કમ્પ્લેન લઈને આવતી હોય છે કે જ્યારે પણ એ ઇન્ટિમેટ થાય, they are not able to get fully involved in the intimacy. આને કહેવાય છે વજાઇનિસ્મસ, જેને અમે સાયન્ટિફિક લેંગ્વેજમાં કહીએ છીએ જેનેટો પેલ્વિક પેઇન. વજાઇનિસ્મસ એક એવી વસ્તુ છે જેમાં ઇન્ટિમેસી કરતી વખતે પેશન્ટ્સ એમના બધા પેલ્વિક ફ્લોર મસલને કોન્ટ્રાક્ટ કરી દે છે. She is not able to relax the muscles, જે કારણે એ લોકો ઇન્ટિમસી નથી કરી શકતા. એના માટે પણ અમારી પાસે ટ્રીટમેન્ટ્સ છે, જેમાંથી એક ટ્રીટમેન્ટ છે બોટોક્સ ટ્રીટમેન્ટ. એમાં અમે બોટોક્સ ઇન્જેક્શન આપીએ છીએ in the vaginal area and urethral area, so that પેશન્ટના જે બી પેલ્વિક ફ્લોર મસલ્સ હોય એ કોન્ટ્રાક્ટને રિલેક્સ થઈ શકે અને she is able to happily enjoy her intimacy part.
હવે હાઇમેનોપ્લાસ્ટી સર્જરી શું છે અને કયા કારણોસર એ કરાવવી જોઈએ?
હાઇમેનોપ્લાસ્ટી એક એવી સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર છે જેમાં અમે હાઇમેનને રીકન્સ્ટ્રક્ટ કરીએ છીએ. હવે what is hymen? હાઇમેન એક એવો પાર્ટ છે vagina ની અંદર જે એક પડદો જેવો હોય છે અને યુઝ્યુઅલી એ ટેર થઈ જતો હોય છે. ટેર થવાનો રીઝન હોય છે સેક્સ્યુઅલ ઇન્ટિમસી. સ્પોર્ટ્સ પર્સન હોય એનું પણ ટેર થઈ શકે, જે વિગરસ વર્કઆઉટ કરતું હોય એનું પણ ટેર થઈ શકે.
હવે આ ટેર થયા બાદ if the patient is planning to get married, તો અમુક પેશન્ટની પર્સનલ ચોઇસ હોય છે કે એમને હાઇમેન ફરીથી રિકન્સ્ટ્રક્ટેડ જોઈએ છે. આ એક નાનું 30 મિનિટ સર્જિકલ પ્રોસિજર હોય છે.
ઇન્ટિમેટ પાર્ટને સુંદર બનાવવા માટે, કુલ લુક આપવા માટે શું જરૂરી છે અને કઈ રીતે એની સર્જરીઝ થતી હોય છે, એ વિશે પણ અમને જાણકારી આપશો?
ઓકે, સો ઇન્ટિમેટ પાર્ટને સુંદર બનાવવું ઓર એસ્થેટિકલ લુક આપવું એ પેશન્ટની ચોઇસ હોય છે કે એમને એ વસ્તુ કરાવી છે કે નહીં. આને અમે કહીએ છીએ લેબિયલ ફિલર્સ. લેબિયલ ફિલર્સ બે પ્રકારના હોય છે. એક હોય છે ફેટ ફિલર અને એક હોય છે હાઇલુરોનિક એસિડ ફિલર. ફેટ ફિલરમાં અમે પેશન્ટના બોડીમાંથી જ ફેટ લઈને એને પ્રોસેસ કરીને અમે ઇન્જેક્ટ કરીએ છીએ વલ્વા પર, જેનાથી ફૂલનેસ જેવું લુક આવે છે, અને હાઇલુરોનિક એસિડ બહારથી લેવામાં આવે છે, જે અમે વલ્વા પર ઇન્જેક્ટ કરીએ છીએ. Again, it gives aesthetic appearance.
Okay, તો આ ટ્રીટમેન્ટ કેટલા સમય સુધી ચાલે છે, એટલે કે કેટલા સમય સુધી રહે છે?
આ ટ્રીટમેન્ટ ડિપેન્ડ કરે છે પેશન્ટનું બોડી સ્ટ્રક્ચર કેવું છે. લેબિયલ ફિલર્સ એક એવું પ્રોસિજર છે જે ફોર અ લોંગ ટાઈમ રહી શકે છે, but again, it depends on the patient. Patient અગર વિગરસ વર્કઆઉટ કરે તો એ ફિલર્સ પણ લૂઝ થઈ શકે અને વલ્વરનો એરિયા લૂઝ થઈ જાય. એટલે આ પ્રોસિજરને મોસ્ટ ઓફ the times 8 to 12 મંથ્સમાં repeat કરવામાં આવે છે. Again, it is not necessary. પેશન્ટના choice પર હોય છે એમને કરાવવું છે કે નહીં.
ઓકે, હવે ગાયનેકોલોજીમાં એવી કઈ સર્જરી છે કે જેમાં નાના નાના કટ લઈને આપ સર્જરી કરો છો ને એ જલ્દી રિકવર પણ થઈ જાય છે?
ગાયનેકમાં સ્મોલ કટવાળી સર્જરી હોય છે, એને કહેવાય છે લેપ્રોસ્કોપી, જેને અમે પિન હોલ સર્જરીઝ બી કહીએ છીએ. એમાં અમે પેશન્ટના એબડોમિનમાં બેથી ત્રણ હોલ્સ કરીને લેપ્રોસ્કોપ નાખીને અંદર સર્જરી કરતા હોઈએ છીએ. લેપ્રોસ્કોપી સર્જરીનો એડવાન્ટેજ શું છે કે આમાં જલ્દી રિકવરી થતી હોય છે પેશન્ટની, હોસ્પિટલ સ્ટે ઓછો હોય છે, પેશન્ટ જલ્દી એના રૂટીન વર્કમાં પાછું એક્ટિવ થઈ જતું હોય છે.
ઘણા બધા પેશન્ટ્સને તમે જુઓ છો, સાંભળો છો, તેમની સાથે વાત કરી છે. હેલ્થ અને ખાસ કરીને એમના આત્મવિશ્વાસને વધારવાનો એક આ વિષય છે, કારણ કે ઘણી સ્ત્રીઓ જે વાત નથી કરતી એ વિષય પર આપણે ટ્રીટમેન્ટ પણ કરાવવાની છે. તો એવી કોઈ હેલ્થની સક્સેસ સ્ટોરી અમારી સાથે શેર કરવા માંગશો?
યસ, તો મારી પાસે 6 મંથ્સ પહેલાં એક એવું પેશન્ટ આવેલું, જે બંને કપલ આવ્યા હતા કમ્પ્લેન લઈને કે એમને ટ્યુબોપ્લાસ્ટી કરાવી છે, જે કે ટ્યુબ્સ જોઈન કરવી છે ફરીથી so that they can plan a baby again. એમનું ઓલરેડી 17 યર્સની મેરિડ લાઈફ હતી, 13 યર્સની એક ગર્લ હતી, but still they wanted another kid after 13 years, so they had planned કે we'll try again. So એના બાદ હું પેશન્ટને જ્યારે હું એક્ઝામિનેશન રૂમમાં લઈ ગઈ, I examined her, Pap smear લીધું, વજાઇનલ એક્ઝામિનેશન કર્યું, એક્સટર્નલ જેનિટેલિયા બી એક્ઝામિન કર્યું. એના પછી when I was taking her back in the room, તો પેશન્ટે મારો હાથ પકડ્યો અને એણે મને આખું ડિટેલમાં એની હિસ્ટ્રી કીધી કે એકચ્યુઅલમાં એમને બીજી પ્રેગ્નન્સીનો કોઈ પ્લાન હતો જ નહીં.
હસબન્ડને પ્રોબ્લેમ એ હતો કે after certain year of marriage vagina loose થઈ ગયું હતું અને એના માટે he was planning to get married again, and patient was concerned કે એકવાર બધું પતી જશે તો મારી ડોટર અને મારું શું રહેશે? તો શી આસ્ક ફોર હેલ્પ કે મને પ્લીઝ કંઈ બી કરીને save my marriage. So after one month we planned her vaginoplasty, vaginal tightening along with labiaplasty, અને એના 6 મંથ્સ પછી ફૂલ્લી રિકવર થઈને જ્યારે પેશન્ટ આવી, she was very happy. એમણે મારો હાથ પકડ્યો અને મને કીધું કે "thank you doctor, તમે મારી મેરિડ લાઈફ સેવ કરી."
ઓ ગ્રેટ. એટલે મેં જેમ કહ્યું એમ કે માત્ર એક સ્ત્રીની હેલ્થની વાત નથી, આમાં એક આત્મવિશ્વાસની પણ વાત છે અને ઘણી બધી વખત આપણે એ ખુલીને ચર્ચા નથી કરતા હોતા. એવા તો ઘણા કિસ્સા હશે તમારી પાસે.
એવા ઘણા કિસ્સા છે. મોસ્ટ ઓફ the times આવી કમ્પ્લેન્સ લઈને ફિમેલ એકલી જ આવતી હોય છે, બટ મને વધારે એ ગમશે કે બંને પાર્ટનર્સ જોડે આવે અને બંને એ વસ્તુને ડિસ્કસ કરે, સો that married life એમની સરળ જાય અને ખુશ રહે બંને.
તો thank you so much, આપે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વાત અમારી સાથે શેર કરી છે અને ફરીથી એક વખત હું કહીશ કે ઘણી બધી એવી મહિલાઓ છે કે જેને એક આત્મવિશ્વાસ પણ આપ પૂરો પાડો છો. Thank you so much, Krupa.
Thank you.
તો આ રસપ્રદ વિડીયોની અંદર ખૂબ જ સરસ સરસ વાતો જે કરી છે અને મહિલાઓ ખાસ કરીને આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે, જેની અંદર ઇન્ટિમેટ હેલ્થની અમે વાત કરી છે, જેનામાં ટ્રીટમેન્ટની પણ વાત આવી ગઈ છે, સર્જિકલની વાત આવી છે, નોન સર્જિકલની વાત આવી છે અને હા, તમારા આત્મવિશ્વાસની ખાસ વાત કરી છે. તો એપિસોડ જો આપને ગમ્યો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હસતા રહો, મસ્ત રહો.